10 કે 5 વર્ષ સુધી વેરો ભરપાઈ ન કરનાર 17 મકાન અને દુકાન સીલ કરવામાં આવતા બાકી વેરા ધારકોમાં ફફડાટ ફેલાયો હતો. નોટીફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા છેલ્લા 5 તેમજ 10 વર્ષથી વેરા નહીં ભરપાઈ કરતા રહેણાંક, દુકાન તેમજ કંપનીનું લિસ્ટ બનાવી કાર્યવાહી શરૂ કરી હતી. વેરો ભરપાઈ કરવા માટે વારંવાર નોટિસ ફટકારવામાં આવી હોવા છતાં વેરો ભરપાઈ ન કરતા કાર્યવાહી શરૂ કરાઈ હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ કરનારા લોકો દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપના પગલે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણ હટાવવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણનો રાફડો ફાટ્યો છે, ત્યારે નોટિફાઈડ એરિયાના ઓથોરિટી દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેના પગલે શ્રમિક વર્ગના કેટલાક લોકોએ જીઆઈડીસીમાં આવેલ બાલાજી એવન્યુ સહિતની સોસાયટી નજીક 25થી વધુ કાચા બાંધકામ, તંબુ બાંધી રહેઠાણ શરૂ કર્યું હતું. જો કે આ લોકો દ્વારા સોસાયટીના કેટલાક રહીશોને હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગત રોજ રાત્રિના સમયે વિવાદ સર્જાયો હતો. આ અંગેની જાણ થતાં જ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગેરકાયદેસર દબાણો દૂર કરનાર લોકો સામે કાર્યવાહી કરી તેને દબાણ હટાવ્યા હતા. તો બીજી તરફ શ્રમિક વર્ગના લોકોએ તંત્રની આ કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો અને તેમને રહેવા માટે વૈકલ્પિક જગ્યાની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી.